અંકલેશ્વરમાં બાઇક ચાલકનો રસ્તે પડી ગયેલો મોબાઈલ રાહદારીએ ઉઠાવી લીધો હોવાના સીસીટીવી ફૂટેજને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં એક બાઇક ચાલકના ખિસ્સામાંથી મોબાઈલ રસ્તે પડી ગયા બાદ ત્યાંથી પસાર થતા એક રાહદારીના હાથે ચડતા તેઓ મોબાઈલ લઈને ચાલતી પકડી હતી. જોકે આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયા બાદ વાયરલ થઈ જતા ચર્ચાનું કેન્દ્ર બની હતી. અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલ ગુલનાર સોસાયટીની નજીક ચોકડી આવેલ છે, જ્યાં ચોકડી પાસે એક મકાન બહાર બાઇક ચાલક ઇસ્તેકાર શેખ તેમની બાઇક પાર્ક કરીને ઘરમાં ગયા હતા. જોકે આ સમયે તેમનો મોબાઈલ ખિસ્સામાંથી પડી ગયો હતો. જોકે તેઓ મકાનમાં ગયા બાદ તેમને ખ્યાલ આવ્યો કે તેમનો મોબાઈલ ચોરી થઈ ગયો છે, જેને લઈને તેઓએ મોબાઈલ પર અનેક રીંગો મારી. જોકે તેમના મોબાઈલ તેમને ન જડતા તેમણે જે સ્થળો પર ગયા હતા તે સ્થળો પર તપાસ કર્યા બાદ પોતાના ઘરની બહાર ચેક કરતા તેમના ખિસ્સામાંથી મોબાઈલ પડી ગયાના માત્ર 2 જ મિનિટના સમયગાળામાં ત્યાંથી પસાર થતા એક વૃદ્ધ જેવા પ્રથમ દ્રષ્ટિએ નજરે પડતા વ્યક્તિ રસ્તે પડેલો મોબાઈલ જોઈ જાય છે અને ત્યારબાદ તે મોબાઈલ ઉઠાવીને ફરાર થઈ જાય છે તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. બાઇક ચાલકે વારંવાર મોબાઈલ પર ફોન કરવા છતાં તેણે ફોન ઉઠાવ્યો ન હતો. આથી બાઇક ચાલક ઇસ્તેકાર શેખ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું.